હાલાની આપી ડિમાન્ડ ચારસો પૂરા મૂકો.
હાલો ભાઈ, તે ઢીલે. હાલો, સુપર ભાનવડિયા.
ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો. બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું પાંચસો. બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પાંચસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ એકતાલીસ પાંચસો બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન બાવીસ સિત્તેર એંસી બ્યાસી પંચાસી નેવું બાણું છસો.
શું છે?
બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર એંસી પંચાસી નેવું બાણું સાતસો. બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ સાતસો ને પચાસ સાતસો પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર એંસી પંચ્યાસી નેવું આઠસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ બાવન ચોપન સાઠ બાવીસ સિત્તેર એંસી પંચ્યાસી નેવું નવસો.
હવે નથી લાવી.
બે હજાર છ નવસો ને છ રૂપિયા,
હાલો,
નવસો ને છ રૂપિયા છ નવસો છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન નવસો પંચાવન નવસો પંચાવન પંચાવન રૂપિયા ને
માલ છે માલ, આખા યાર્ડનો નંબર વન માલ.
નવસો પંચાવન છપ્પન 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 રૂપિયા ને ત્રણ વાત વાર કે
માલ છે માલ, માલ છે માલ. નવસો ને છપ્પન રૂપિયા દ્વારકે.
બે નો ફોટો વાળો બે નો. ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલો કોઈને.
હલો, એકસો છવ્વીસ ઠેલી, ચાલો.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા.
લાવો વાંચ એકસો છવ્વીસ થેલી છે ભાઈ.
હાલો મોટો પાછળથી લાવો ભાઈ.
હા.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા ને બોલું ભાઈ કોઈને.
લાવો ભાઈ, પાછળથી લાવો.
એક
હા,
એ આગળ કે ઓલા
ભલે ગમે ત્યાં છે, એમાં ક્યાં ઓલે છે.
હા, બધું એને હાલશે.
હા, ગમે તો આવી જાવ.
ત્રણસો ને એક રૂપિયા, એક એક રૂપિયો, ત્રણસો એક એક રૂપિયા ને બોલો.
સારું છે ભાઈ.
ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ ત્રણસો ને છ રૂપિયા, છ છ રૂપિયા ને ત્રણસો છ ત્રણસો ને છ સાત આઠ નવ દસ અગિયાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ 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 રૂપિયા ને
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
બસો ને પચાસ સાઠ બસો ના સાઠ રૂપિયા, સાઠ એકસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી બાર પંચાસી સિત્તેર અઢી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું ત્રણસો. હાલાની આપી ડિમાન્ડ.
હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ, સુપર માલ છે ભાઈ.
હાલો આપી ડિમાન્ડ. હા હાલો આપી ડિમાન્ડ. પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો બાવન ચોપન અઠ્ઠાવન બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બસો ને બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તા અઠાણું ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ છ ત્રણસો છ રૂપિયા ને સાત સાત ત્રણસો ને સાત રૂપિયા સાત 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 રૂપિયા ને આઠ ત્રણસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ત્રણસો સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ત્રણસો તેતાલીસ ત્રણ વાર ઢાકે છે.
હાલો ને ભાઈ, સારું છે, બોલે સાહેબ, ઉતાવળ કરો માં. હાલો ભાઈ, સારું છે, ગ્રેડિંગ કરેલો માલ છે ભાઈ. સાહેબ ઉતાવળ કરવામાં બોલે છે સાહેબ.
બસો ને પચાસ બસો પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ બસો ને અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એક બોતેર તોતેર ચુમ્મોતેર પંચાવન સત્તર સત્યાવીસ અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી ત્ર્યાસી ચોરાસી પંચાસી એંશી સત્યાવીસ અઠ્યાવીસ નેવું બસો ને નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું બસો પંચાણું પંચાણું રૂપિયા ને છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ત્રણસો ચાર ત્રણ વાર ઢાકે છે.
હાલો સારું છે. એટલે સારું છે. હવે હાલો વાલો ત્રેવીસ થેલી મૂકો સાહેબ, ત્રેવીસ થેલી.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર એંશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ને ત્રણ વાર સિયારામ.
એટલે સારું છે જે.
સિત્તેર હાલશે ભાઈ, લેવો કોઈ? ત્રણસો રૂપિયા મૂકો. બસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા બસો એંશી બસો ને એંશી બાબાઈ એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા એંશી બસો એંશી એંશી રૂપિયા ને બોલો ભાઈ કોઈને એંશી?
ઊભા રહ્યો.
હલો
હાલો ભાઈ, એક લઈ ગયો.
अभी आज कोई लगाना है सचिन?
પાછળથી લઈ જ લેવું ભાઈ, અકલ હોય એટલે મોટો.
एक तो वही
હા, ખોટું મગાવવું ને આગળ છે નહીં.
બસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા બસો પચાસ બસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ બસો ને અડસઠ રૂપિયા અડસઠ
બાવન બાવન
ઉભા રહેજો, ઉભા રહેજો.
અડસઠ અડસઠ રૂપિયા ને ઓગણ સિત્તેર સિત્તેર એક બોતેર બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્તેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્ર્યાસી ચોરાશી ચોરાશી બસો ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું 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 રૂપિયા ને એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા ને સત્તાણું એક સોળ ભાઈ બસો ને સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા ને ત્રણ વાર માર્કેટ.